નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati foodમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેળાનો હલવો. શ્રાવણ માસમાં કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી કેળાનો હલવો બનાવીશું. એના માટે આપણે પાકા કેળા લીધેલ છે, 4 કેળા લીધેલ છે. હવે આપણે કેળાનું કટિંગ કરવાનું છે. આ રીતે આપણે કેળાનું કટિંગ કરી લેવાનું છે. આ રીતે પાતળી સ્લાઇસ થાય એ રીતે કટિંગ કરી લેવાનું છે. એક કેળાનું આપણે આ રીતે કટિંગ કરશું. એક કેળાનું આપણે એનાથી થોડી અલગ રીતે કટિંગ કરવાનું છે. એક કેળાનું આપણે વચ્ચેથી આ રીતે છે એ કટિંગ કરી લેવાનું છે. આ રીતે છે વચ્ચેથી 4 ભાગ કરી આ રીતે, ત્યાર પછી એનું આ રીતે ઝીણું કટિંગ કરવાનું છે. આપણે 4 કેળા લીધેલ છે તો 2 કેળાનું ગોળ સ્લાઇસ અને 2 કેળાનું આ રીતે નાનું કટિંગ એ રીતે કરી લેવાનું છે. હવે આપણે કેળાનું આ રીતે કટિંગ કરી દીધેલ છે. 4 કેળા લીધેલ હતા, એમાં 2 કેળાનું આપણે આ રીતનું સ્લાઇસ ટાઈપ ગોળ કટિંગ કરી લીધેલ છે અને 2 કેળાનું આ રીતે નાનું કટિંગ કરેલ છે. એક કેળાના 4 ભાગ કરી આ રીતનું આપણે નાનું કટિંગ કરી લીધેલ છે. હવે આપણે કેળાનો હલવો બનાવવા માટે અડધી વાટકી ખાંડ લીધેલ છે. ત્યાર પછી આપણે આમાં એલચીનો પાવડર લીધેલ છે. ત્યાર પછી આપણે ઘી લીધેલ છે અડધી વાટકી. ત્યાર પછી આ કિસમિસ લીધેલ છે, 15 જેટલી કિસમિસ છે. આ છે એ સાંબો છે, અડધી વાટકીથી ઓછો એટલો સાંબો છે. આમાં કાજુ, બદામ અને કિસમિસ છે. આટલી વસ્તુ આપણે લેવાની છે અને એક ગ્લાસ આપણે દૂધ લીધેલું છે. હવે આપણે હલવો બનાવશું. હવે આપણે એક કડાઈમાં અડધી વાટકી જે ઘી હતું એ ઘી ઉમેરી દીધું છે. ત્યાર પછી તેમાં આપણે આ અડધી વાટકી છે સાંબો છે એ આ રીતે હવે સાંબો ઉમેરી દેવાનો છે. ગેસ આપણે સ્લો કરી દેવાનો છે. ત્યાર પછી હવે આ સાંબાને આ જ રીતે આપણે ઘીમાં થોડી વાર માટે હલાવવાનો છે. 2 મિનિટ માટે જ આ સાંબાને આ રીતે આપણે ગરમ ઘીમાં હલાવવાનો છે આ રીતે. હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે છે એ આમાં સાંબો પકાવી લીધેલ છે. ત્યાર પછી આપણે આમાં કેળાનું કટિંગ હતું આ રીતે આપણે હવે ઉમેરી દેવાનું છે. હવે આપણે કેળાને આ રીતે ઘી અને સાંબા સાથે મિક્સ કરવાના છે અને આપણે ગેસ છે એ મીડિયમ જ રાખવાનો છે. આ જ રીતે આપણે હવે એને હલાવતા જશું. હવે આ રીતે આપણે મિક્સ થઈ ગયેલ છે. ત્યાર પછી તેમાં આપણે આ રીતે બદામ, કાજુ અને પિસ્તાની આ રીતે કતરી ઉમેરી દેવાની છે. હવે આપણે આ કાજુ, બદામ અને પિસ્તા છે આ રીતે આપણે એને મિક્સ કરી લેવાના છે. ગેસ આપણે સ્લો રાખવાનું છે, બહુ વધારે નથી રાખવાનો. સ્લો ગેસમાં જ આપણે આ રીતે પકાવવાનું છે. હવે એમાં આપણે આ રીતે દૂધ એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આને આ જ રીતે હવે હલાવવાનું છે.
હવે આપણે આ જ રીતે હલાવતું રહેવાનું છે. દૂધ છે એ આપણે નાખ્યા પછી આ રીતે હલાવીએ ત્યાર પછી દૂધ બધું આમાં શોષાઈ જાય છે અને આપણો હલવો છે એ ઘટ થતો જાય છે. આપણે આ જ રીતે તેને હલાવતા રહેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે કિસમિસ ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો છે. આ રીતે આપણે બધો ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેને આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. હવે આપણે લાસ્ટમાં આમાં ખાંડ ઉમેરવાની છે. આ રીતે આપણે સતત હલાવતા રાખવાનું. અડધી વાટકી છે આપણે તેમાં આ રીતે ખાંડ ઉમેરી દેવાની છે અને આ રીતે હવે એને મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે 5થી 7 મિનિટ આ રીતે આપણે ધીમા ગેસ ઉપર હલાવી લીધેલ છે અને દૂધ આપણું બધું શોષાઈ ગયેલ છે, ખાંડ પણ ઓગળીને મિક્સ થઈ ગયેલ છે. હવે આપણે તૈયાર છે આપણો કેળાનો હલવો. આપણે કોઈ પણ વ્રત ઉપવાસમાં આ રીતે આપણે ખાઈ શકાય છે. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણો કેળાનો હલવો. ખૂબ સરસ બનેલ છે. તો વ્રત ઉપવાસમાં શ્રાવણ માસમાં આ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો અને મારી ચેનલને પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.